ભુજપુર ખાતે શ્રી સીતારામ નામ જપ મહાયજ્ઞનો પ્રથમ દિવસ. મુન્દ્રા તાલુકાના ભુજપુર ખાતે યોજાનાર શ્રી સીતારામ નામ જપ મહાયજ્ઞનો આજે પ્રથમ દિવસ હતો. 1100 દીકરીઓની કળશ યાત્રા સાથે સનાતન હિન્દુ સમાજના ધર્મપ્રેમી ભાઈ બહેનોની વિશાળ શોભાયાત્રા યોજવામાં આવી હતી અને ભુજપુર ગામ ધર્મમય બની ગયું હતું. આ મહાયજ્ઞ 11 દિવસ ચાલશે. આયોજકો દ્વારા આ મહાયજ્ઞમાં પધારવા આહવાન કરવામાં આવ્યું હતું. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, કચ્છ.
નમસ્કાર મિત્રો, આજે આરંભ એટલે કે પ્રથમ દિવસ છે સીતારામ નામ જપન મહાયજ્ઞનો. જ્યારે ભુજપરની અંદર આરંભ થયો ત્યારે ગ્રામજનોમાં તો ખુશી છે, પરંતુ આ સમગ્ર પથકમાં લોકો એકત્રિત થઈ અને એક ભવ્ય શોભાયાત્રા પણ નીકળી. પરંતુ આ જે યજ્ઞ થઈ રહ્યો છે એક અદ્ભુત છે, કારણ કે આમાં તો સૌથી વધારે કેન્દ્રનું બિંદુ બન્યું હોય તો મારી પાસે એક મંડપ છે એ બન્યું છે. પરંતુ અહીંના જે આગેવાનો છે, સંતો મહંતો તમામ લોકો એકત્રિત થયા છે અને ગામ માટે એક અનેરો લાવો મળ્યો. ત્યારે સાહેબ, આપના જીવનમાં આવી કોઈ કથા આપે જોયેલી?
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
મિત્રો, માતાઓ, બાળકો, મારા વડીલો, તમને ખૂબ ખૂબ વંદન, આનંદ સાથે હર્ષની લાગણી અનુભવી રહ્યા છીએ કે આ ભુજ પરની બે ધરા છે એ ગૌ માતાની ધરા છે અને આ ધરા ઉપર જ્યારે આવો યજ્ઞ થઈ રહ્યો છે ત્યારે એક આ ભુજપુર માટે નહીં પણ આખા ભારત માટે એક વંદનીય ભૂમિ બની ગઈ છે. અને અમારા મહાત્મા ઈશ્વરદાસજી આ યજ્ઞનું, અમારા ચારણ મહાત્માએ આ યજ્ઞ વિશે મહાત્મા ઈશ્વરદાસ હરિરસમાં લખ્યું છે અને એ હરિરસમાં ભગવાન રાધે કૃષ્ણ પોતે સહી કરી છે. એનો તમને એક પ્રૂફ આપું છું કે આ યજ્ઞનું મહિમા શું, કારણ કે આ નામ જપ યજ્ઞ છે. એટલે મહાત્મા ઈશ્વરદાસે કીધું છે કે નામ સમોવડ કો નહીં, જપ તપ તીર્થ જોગ, નામે પાતક છૂટીએ ને નામે નાશે રોગ. આ યજ્ઞના દર્શન કરવાથી તમારા જન્મો જન્મના પાપ હોય ને એમાંથી મુક્તિ મળી જાય અને તમને કદાચ મહારોગ થયો હોય ને તો આ મહારોગ મટી જાય. એટલે હું તો આખી જનતાને હાથ જોડી અને વિનંતી કરું છું કે આ યજ્ઞ એક દર્શની છે અને આપણે 68 તીર્થ આપણી ભુજ પર મધ્યે ગૌ માતાના પ્રાંગણમાં આવી રહ્યા છે. તો આ ગૌ માતાના પ્રાંગણમાં જ્યારે આ ગંગાની સાથે યમુના ભળી છે તો આપણે નાવા માટે કેમ ભૂલ કરીએ? માટે તમામ હરિભક્તોને હાથ જોડીને વિનંતી કરું છું કે તમે આવા શુભ અવસરે આવો યજ્ઞ કદાચ મારા હિસાબે તો પાછો મળી શકે ન મળી શકે તો નારાયણની મરજી, પણ સંભવિત નથી. તો આ યજ્ઞમાં, આ મહાકુંભમાં કોઈ પણ આપણું ઘરનો એક સભ્ય બાકી ન રહેવો જોઈએ. અને આની તો જે હકીકતની આ યજ્ઞની અહીંયા ભૂમિનું જે પણ એ આપણને ભાસ થાય છે, તો હું નારાયણને પ્રાર્થના કરું છું, આ સરગથી મોટું કાંઈ નથી. આ સરગ છે. સરગ બીજું શું હોય કે સરગમાં એ જ હોય, નામ જપ હોય. જુઓ તો અત્યારે 24 કલાક રામધૂન, મહાયજ્ઞ, આયુતિ આપાશે ભગવાનને. આ નારાયણ આપોઆપ છે, યજ્ઞશાળા છે એ નારાયણ આપોઆપ છે. અને તમામ જેટલા આપણા દેવી દેવતાઓ જેને માનીએ છીએ એ બધા યજ્ઞની અંદર સ્થાપિત થશે અને આપણે દર્શન કરશું. અહીંયા રામકથા અને ત્યાં અન્નપૂર્ણાનો ભંડારો. તો આવો યજ્ઞ મોટો આ તો કોઈક રાજા મહારાજા કરી શકે, બાકી આપણા જવાનું શું કામ છે ભાઈ? પણ આ તો ભગવાન અને આ ગુરુ મહારાજ જે આવ્યા છે એ ભગવાને રામચંદ્રએ મોકલ્યા છે આ ધરતી ઉપર, કચ્છની ધરા ઉપર. કારણ કે કચ્છની ધરા મેકણ જેવા મહાત્મા, જ્યાં જગડુસા જેવા દાતાર. આ ભૂમિ છે ને મહાત્મા મેકરણની છે ને જગડુસા દાતારની છે. અહીંયા ક્યારે ઓછું પડવાનું નથી. પણ હું હાથ જોડીને વિનંતી કરું છું સનાતન ધર્મ પ્રેમી ભાઈ બહેનોને કે દેશ વિદેશથી આપણે આવો અને આ યજ્ઞમાં મહાકુંભમાં સ્નાન કરીએ. જય માતાજી, જય શ્રી રામ.
ત્યારબાદ ટ્રસ્ટી, પાંજરાપોળના જે ટ્રસ્ટી છે અને જેમની આ જગ્યા ઉપર અમે ઊભા છીએ, કારણ કે કચ્છની અંદર સૌથી વધારે ગૌશાળાનું સારા કામો થતા હોય છે અને સેવાનું માધ્યમ હોય તો ગૌશાળા. આપ જોતા હશો કે ક્રિકેટના માધ્યમથી કામો સારા થતા હોય છે અને દેશ વિદેશમાં જૈન સમાજના લોકો વસેલા હોય એ પણ પોતાનું યોગદાન જ્યારે પોતાના વતનમાં આપતા હોય ગાયો માટે, ત્યારે આપણે વાત કરશું. સાહેબ, આપનો પરિચય આપશો?
મારું નામ જયેશ રવિલાલ ડેડિયા, ગામ ભુજપુરનો છું અને હાલે પાંજરાપોળમાં ટ્રસ્ટી તરીકે છું.
સાહેબ, ખાસ કરીને ઘણા એવા લોકો છે કે પોતાનું જીવન રિટાયર થાય એટલે ઘરે બેસી જતા હોય છે, પરંતુ જે બીજા માટે જીવે ને એને હું સાચો વ્યક્તિ કહું છું અને લોકો માટે જીવનાર વ્યક્તિ છો તમે, ત્યારે આપની આ ધરા ઉપર જ્યારે આવું ભવ્ય આયોજન થઈ રહ્યું છે ત્યારે આ આયોજન બાબતે શું કહેશો?
આ આયોજનમાં અમારી પાસે એક મિટિંગમાં આવ્યા લોકો અને કીધું કે ભાઈ આવી રીતે અમને કરવું છે અને આપની પાંજરાપોળની આ વાડી અમને જોઈએ. એટલે અમે કોઈ પણ વિચાર કર્યા વગર સીધું કીધું કે અમારા પાસે પાંજરાપોળ છે, પાંજરાપોળમાંથી બીજું કાંઈ તો ઠીક છે આપી ન શકીએ, પણ જમીન તમને સોંપી અને આ કાર્ય ચાલુ થયું. અમારી પાંજરાપોળના આવા ભાગ્ય કે આવું અમને અવસર મળ્યો પાંજરાપોળને અને અમારી ભૂમિ ઉપર આટલું બધું સારું કામ થઈ રહ્યું છે. તમામ ગામ લોકો, તમામ બધા પૂરો સાથ સહકાર પાંજરાપોળને આપે છે. આ ભૂમિમાં જે હમણાં આ બધું કાર્ય થઈ રહ્યું છે એમાં પણ સાથ સહકાર આપે છે, આપે અને તન મન અને ધનથી આ બેડું ઝડપી લે. અને આ યજ્ઞ છે એમાં જે પણ આવક થશે બધાનું જે એમનું જે હોય કરીને ટોટલી રકમ ભુજપુર પાંગડાપોળને અર્પણ કરવાના છે.
બહુ સારી વાત કરી, પણ હજી સુધી કેટલા દાતાઓ આપને સાથ સહકાર આપ્યો છે?
દાતાઓમાં હજી આ લોકો જે કાર્યકર છે એ લોકો પાસેથી અમે કોઈ માહિતી નથી લીધી, કારણ કે બધી અમે સૌથી છેલ્લે પૂરું થઈ જાય પછી લેશું.
ખૂબ સારી વાત કરી. અને જ્યારે સારા કામ થતા હોય મિત્રો, કોઈ પણ જગ્યાએ સારા કામ થતા હોય તો હંમેશા આપણે અવ્વલ રહીએ. આજની યુવા પેઢી જે વોટ્સઅપમાં અને ઇન્સ્ટામાં બેઠી છે એ કદાચ ભૂલી અને પોતાના લાઈવ આવીને આ કથા ઉપર પોતાના દ્રશ્યો જોવે. જીવનની અંદર જે સમાજ અને જીવનની અંદર જે કહેતા હોય કે સંતો જે કહેતા હોય એને આપણે જીવનમાં ઉતારવું જોઈએ અને એને સમજવું જોઈએ. આવું ભવ્ય જ્યારે આયોજન થયું છે ત્યારે અમારી News11 ગુજરાતની ટીમ પણ અહીં હાલ ઉપસ્થિત છે અને ખૂબ સુંદર આયોજન થયું છે. અને હવે આયોજન 11 દિવસ ચાલવાનું છે, ત્યારે જે પણ લોકો અમારા વિડીયા નિહાળી રહ્યા છે તે પોતાની કામકાજ મૂકીને અહીં પણ આવે અને આ કથાનો લાવો લે. કેમ ત્યારબાદ અહીં જે બહેનો છે એમની સાથે મળીશું, કારણ કે સૌથી વધારે અગર હું આ કાર્યક્રમમાં આવ્યો છું અને આતુરતાથી જે મહેનત અને એક જે લાવો લઈ રહ્યા છે એ છે બહેનો, કારણ કે બહેનોની મહેનત થકી આ સફળ આયોજન થતું હોય છે. અને જે પણ મહંતો બહારથી આવ્યા છે અને એમને બહુ સારી રીતે સમજાયું, પરંતુ આજ બહેનોમાં કેટલો ઉત્સાહ છે આપ જોઈ શકો છો કે સૌથી વધારે સંખ્યા બહેનોની છે. ત્યારે બેન, આપનો પરિચય આપશો?
મારું નામ છે ભારતી સાવલા અને હું આમ પણ કાર્યકર્તા છું, સામાજિક કાર્યકર્તા છું. અને અત્યારે અમને એટલો આનંદ થઈ રહ્યો છે કે ભુજપુર ગામની પાવન ભૂમિ ઉપર એટલો સરસ કાર્યકર થઈ રહ્યું છે એવું અમે પહેલી જ વાર આ જોઈ રહ્યા છીએ. અને એટલી બહેનો ભાઈઓ બધા ઉત્સાહથી આ બધું કાર્ય કરશે, એટલી મજા આવે છે અને આ આટલું બધું આનંદભરી વાત છે. અને જે બી ખરેખર આ બધું બહેનો ભાઈઓ બધું કામ કરે છે, સારી રીતે કરે છે. અને ગૌશાળામાં જેટલી ગાયોને જે બી દાન આવશે એ ગાયોને મળશે અને હજી વધારે ને વધારે સૌ દાનવીર બને અને આટલું સારું કાર્ય કરે અને ગાયો માટે ભેગું થશે એટલું ઓછું છે. મહાયજ્ઞ એટલે કે ખરેખર આમ કહેવાય કે ભુજપુર ગામની અંદર આ ફર્સ્ટ ટાઈમ મહાયજ્ઞ થવા જઈ રહ્યું છે, ત્યારે અમને પોતાને એટલો આનંદ આવે છે અને અમને આનંદ આવે છે, પણ મોટા માણસો પણ આપ જોઈ રહ્યા છો કે કેટલી સેવાઓમાં આજે 20 એક દિવસથી જોડાઈ રહ્યા છે. ને આજે 80-90 વર્ષના વડીલો પણ અમને કહે છે કે અમને થોડી પણ અહીંયા મહાયજ્ઞની અંદર ઝાડુ કે જે બી થતું હોય એવું અમને કામ કરવા આપો. અમે કહીએ બા તમે લોકો ખાલી બેસો તો અમને આનંદ છે, પણ એ કહે છે નહીં, એમાં અમારો પણ કાંઈ સહભાગ હોવું જ જોઈએ. તો કોઈ આપી શકે છે, કોઈ નથી આપી શકતું, પરંતુ આની અંદર સૌ ભાગ લીધું છે, એમને ખુશીની વાત છે. અને બહેનો બી નાની બાળાઓ મોટાઓ બધાએ કર્સ ઉપાડ્યો અને એ 1100 કર્સ પૂરા થઈ ગયા અને 1100 બહેનોએ ભાગ લીધું. એ તો બહુ ખરેખર ભુજપુર ગામની અંદર મોટામાં મોટી વાત કહેવાય અને આજુબાજુવાળા ગામની પણ બહેનોએ એમાં લાભ લીધું છે. એટલે અમે બધાને ખુશીની આનંદ છે અને ખરેખર અમે બધાને એમ કહીએ છીએ કે ફરીવાર આવું ભુજપુર ગામની અંદર આવો યજ્ઞ જલ્દી થાય ને જલ્દી આવો મોકો મળે એવું પછી અમે રાહ જોઈ રહ્યા છીએ. અને ગૌ માતા માટે જેટલું કરશું એટલું ઓછું છે. અને આ ભોજનની વ્યવસ્થા આપ સૌ જોઈ રહ્યા છો, ભોજનની વ્યવસ્થા છે, પછી મંડપમાં બેસવાની વ્યવસ્થા છે અને કાર્યકર્તાઓ એટલી તન તોડીને એટલી મહેનત કરી છે, પણ હું બધાને ધન્યવાદ કહું છું. અને ફરી ફરી આવી મહેનત કરી અને ફરી ફરી આવું બોલે કે વારંવાર ભુજપુર ગામની અંદર આવું બધું કાર્યક્રમ થાય એ જ બસ ખુશીની વાત છે. જય સિયારામ, જય જીનેન્દ્ર, જય.
બેન, સૌથી વધારે ઉત્સાહિત હોય તો બહેનો છે આ યજ્ઞમાં, હું જોઈ રહ્યો છું ત્યાંથી. કેટલો આનંદ થાય જ્યારે આપના ગામમાં આયોજન થયું હોય?
हम हनुमान मंदिर से है।
અચ્છા, આપ કहाँ से हो?
हनुमान मंदिर से।
अच्छा, कितनी खुशी होती है जब इतना बेहतरीन?
खुशी होती है, अच्छा लगता है, कार्यक्रम हो रहा है, सब अच्छा लगता है। हमको गुजराती तो कुछ आता नहीं, हम तो।
કેવું લાગે છે બેન?
બહુ સરસ છે. અત્યારે આ ભુજપુર ગામના આંગણે મજા આવે છે અને દાનવીરોને કહીએ સારા એવું દાન કરે ગૌશાળામાં આપણને ગાયો માટે.
સારા કામો માટે હંમેશા બહેનો આગળ હોય છે, ત્યારે આપ શું કહેશો?
હા, તો આમાં જેવો પ્રયાગમાં ત્રિવેણી સંગમ છે, મહાકુંભ છે, એવો જ ભુજપુરમાં કુંભ ભરવો છે અને પૂરો થાય. ભગવાનને આપણે કહીએ કે તમે આશીર્વાદ આપો, મહાત્મા સાધુ સંતોને આશીર્વાદથી આ પાર પડી જાય બધું અને દાનવીરોને ભગવાન સહમતિ સન્મતિ આપે, ગાયો માટે દાન બહુ બહુ આપે.
કેવું છે આયોજન?
બહુ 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 ખૂબ સરસ, એકદમ સરસ, મજા આવે.
બહેનોમાં અનેરી ખુશી છે.
બહુ મસ્ત છે, સારું છે, આવું થાય છે એવું જામી ઈચ્છા છે.
જે લોકોને કદાચ ઘરે બેઠા બેઠા જોતા હોય એને આવવું હોય તો ખરેખર આવકાર કઈ રીતે કહેશો?
મજા આવે, મજા આવે, બહુ બહુ બધાને જોવા મળે, વિદેશના, ભારતમાં બધે જગ્યા જોવા મળે, બહુ સરસ છે, મજા આવે ને બધાને મજા આવે.
બહેનોમાં એક અનેરી ખુશી છે અને બહેનો જે મહેનત કરી છે એ મહેનત થકી જ આ સફળ થયું હોય અને દેશ અને વિદેશના લોકો પણ આની પ્રશંસા કરી રહ્યા છે કે એવું મહાયજ્ઞ થઈ રહ્યું છે. ત્યારે ફરીથી આપને કહું કે જે પણ દાનવીરોને દાન આપવું, કારણ કે સારું કામ ભગીરથ કાર્યમાં હંમેશા આપ દાન આપશો તો એ તમારું દાન હંમેશા લેખે લાગશે. અને કોઈ પણ આયોજન જ્યારે કરો એના પાછળ એક વિઝન હોવું જોઈએ, એક લક્ષ્ય હોવું જોઈએ. એ લક્ષ્ય લઈને સાથે હાલ ચાલી રહ્યા છે આ યજ્ઞમાં, તો ખૂબ સારું યજ્ઞ છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।